વિદ્યાર્થી મિત્રો, એકવાર આપણે કેફિયતની વાત કરી હતી, સર્જક કેફિયત. મોટે ભાગે દરેક વાચકના મનમાં કુતૂહલ હોય કે સર્જક ક્યારે લખતો હશે, એનો મૂડ જ્યારે આવતો હશે ત્યારે એ લખતો હશે, રાતે, દિવસે, એ કેવી રીતે લખતો હશે, એક ડ્રાફ્ટમાં કે વારે વારે લખતો હશે, એને વાર્તા વધારે લખવી ગમતી હશે, નવલકથા કે કવિતા. આ તમામ પ્રકારના પ્રશ્નો સર્જકને પૂછવામાં આવે ત્યારે જે જવાબો મળે એને સર્જક કેફિયત કહેવાય. હું કેવી રીતે લખું છું એનો જવાબ એટલે સર્જક કેફિયત. મોટે ભાગે શરૂઆતના તબક્કામાં આવી કેફિયતો કોઈ લખતું નહીં. ઉમાશંકરે એવું પુસ્તક કર્યું, એના પછી તો શબ્દસૃષ્ટિના અનેક વિશેષાંકો થયા. એટલે અત્યારે ઇન્ટરવ્યૂઝ, કેફિયત એનું પ્રમાણ ઘણું વધારે છે. પણ મેઘાણી જે આઝાદી જોતા પહેલાં અવસાન પામ્યા, મેઘાણીની કેફિયત આપણે જાણવી હોય તો મારા જેવા જેને મેઘાણી બહુ જ ગમતા હોય બધી જ રીતે, વાર્તાકાર તરીકે, નવલકથાકાર તરીકે, કવિ તરીકે, લોક સાહિત્યના સંશોધક અને સંપાદક તરીકે, એને મેઘાણી વિશે જાણવું હોય તો એ શું કરે? તો હું મેઘાણીના પત્રો વાંચી રહી હતી, લિખિતન હું આવું છું ના બીજા ભાગમાં મૂળરાજ અંજારિયા નામની વ્યક્તિએ ઓગણીસો ને ચુમ્માલીસમાં મેઘાણીને પૂછ્યું હશે. એના જવાબમાં મેઘાણીએ કેફિયત લખી છે. એટલે આજે આપણે મેઘાણીની કેફિયત, મને મજા આવી તો હું માનું છું કે તમને પણ મજા આવશે. મૂળરાજ અંજારિયા, પ્રિય ભાઈ અંજારિયા, તમારી માંગણીની તલવાર શિર પર લટકે છે. એટલે આ કેફિયતની માંગણી હશે. વારંવાર સ્મરણ થતાં ડરું છું, પણ મારી કલમ ચાલતી નથી. મેઘાણીને રાઇટર્સ ક્રેમ્પ હતો, ગાઉટ હતું, એટલે લખી ના શકતા. એવું કોઈ નથી જેની પાસે લખાવી શકું. દિલ હિંમત નથી કરતું. અને લેખકે શા માટે આવું લખવાનું? કેવળ કુતૂહલને સંતોષવા, પોતાની મહત્તાનું ગાન ગાવા જેવું અથવા તો પોતાની કઢંગાઈ ઉઘાડી પાડવા જેવું લાગે.
સૃષ્ટિની પ્રત્યેક સર્જન પ્રવૃત્તિનો મહદ અંશ સંગોપનમાં થાય છે. જે ગોચર છે, એટલે કે જે દેખાય છે, તે તો અલ્પાંશ છે. પ્રત્યક્ષ વ્યાપારનું સ્વરૂપ જ યાંત્રિક હોય છે. હું કેમ લખું છું એ પ્રશ્નનો ઉત્તર એ કારણે કેવળ ઉપર છલ્લો અને છેતરામણો જ બની રહે. જો એમ કહું કે હું તો વિચાર કર્યા વિના કે પૂર્વ ભૂમિકા બાંધ્યા વગર લખું છું, તો કાં તો તમે માનશો નહીં અને કાં તમે મારા સર્જન વિશેનો મોહ ગુમાવી દેશો. પણ એ વિચારહીન યંત્રની અંતરાલે રાત દિવસ નિરંતર ચાલી રહેલી રહસ્ય ક્રિયાને ઓળખાવવાનું જો તમે મને કહેશો તો હું તમારી સામે બારણા ભીડી દઈશ. કારણ એ તો છે મારું અને મારી કલાનું શયન મંદિર. ત્યાં પારકી પેશકદમી હોય જ નહીં. એક બાળકનો પ્રવેશ પણ હું ત્યાં થવા દઉં નહીં. મેં રસધાર, બહારવટિયા વગેરે લોક દીધા કાચા માલમાંથી જે જે વાર્તા કસબ કર્યો તે, અથવા તો તદ્દન સ્વતંત્ર નવલો લખી તે, આ બધું મેં એક જ વાર લખ્યું છે. નવી હસ્તપ્રત બનાવી નથી. છેકભૂસ ઓછામાં ઓછી, પણ પ્રૂફ હું જ વાંચું. ત્રણ વાર પ્રૂફ નીકળે એ ત્રણેય વાર હું નવેસર પીંછી ફેરવતો રહું. નવી આવૃત્તિ દીઠ પણ એ જ પ્રમાણેનું સમારકામ ચાલ્યા કરે. એમાં તમને હું નવું શું જણાવું? અને એને અંગે જે ખરેખર માર્મિક બાબત જણાવવા જેવી છે એ તો હું પ્રગટ કરવા માટે અશક્ત છું. એટલે કે આપણે જે કહીએ છીએ ને કે સર્જન પ્રક્રિયા વિશે કોઈ કશું કહી શકતું નથી. સર્જન પ્રક્રિયાને અને રહસ્યદર્શિતાને બેનપણા છે એ વાત સાચી લાગે આપણને. બક ઠાકોરે આપણી કવિતા સમૃદ્ધિ સંગ્રહી, એમાં એમણે મારું ઝંખના નામનું કાવ્ય લીધું. ઠાકોર જેવાને ઝંખના મારું પૂર્ણ પ્રતિનિધિત્વ કરતી કૃતિ લાગી હશે. એ કૃતિ સૌરાષ્ટ્રના એક અંક પર મૂકવા માટે ગુરુવારે સાંજના છ વાગે, એટલે કે પ્રેસ પર છેલ્લી ક્રિયા કરવા ટાણે ફક્ત દસ મિનિટમાં કશી છેકછાક વગર રચેલી. એને માટે કોઈ ખાસ પ્રસંગ હતો, પ્રસંગ પર કે પ્રસંગ વગર છાપામાં મૂકવા લખ્યું એટલે મારું કેટલુંય સર્જન છાપાળવું કહેનારા વિવેચકો નીકળ્યા. પણ મારી સર્વમાન્ય અને બહુ લોકપ્રિય તેમજ તેટલી જ વિદવદ પ્રિય થયેલી કાવ્યકૃતિઓનો સ્થૂળ દેહ તો આમ એક જ પ્રકારે બંધાયો છે. એ જો સાચવી રાખીને કોઈ માસિકમાં કે પરબારું ગ્રંથ રૂપે આવત તો કદાચ એને છાપાળવું ન કહેત. કેવી રમૂજી વાત છે. મેઘાણી સૌરાષ્ટ્ર જન્મભૂમિ અને ફૂલછાબની અંદર પત્રકાર તરીકે કામ કરતા હતા. ચાલતી કલમે એમણે નવલકથાઓ પણ લખી છે. વેવિશાળ વગેરે ભેટ પુસ્તકો છે. લખવું જ પડે અને બીજા કોઈનું નથી મળે એમ ત્યારે ના છૂટકે મેઘાણી લખવા બેઠા છે. જે લાંબી વાર્તાઓ લખી છે એમાંથી અમુક અઠવાડિક હફતે છાપામાં મુકાતી મુકાતી લખાય, એટલે કે હપ્તાવાર. દર અઠવાડિયે કેટલીક વાર તો છેલ્લા કલાકોમાં હપ્તો પડવા ન દેવાય એવું થાય તો વાચકો નિરાશ થાય, એ એક મુખ્ય દબાણ હેઠળ એ લખાય. વેવિશાળ અને તુલસી ક્યારો એ રીતે લખેલા અને એના પ્રકરણોને લોકોએ ઉત્તમ કહ્યા, વિવેચકોએ પણ વખાણ્યા. છતાં સમગ્રપણે એ સારી ઠરેલી કૃતિઓનો પણ જેમને વાંક કાઢવો હતો એમણે નબળા અંશો દેખાડવાને બદલે એમ કહી દીધું કે કટકે કટકે લખાયું હોવાથી આ ખામી રહી ગઈ. ભેટ પુસ્તક તરીકે લખેલી બીજી છ નવલો કે જે પણ પ્રશંસા પામી છે તે વીસ દિવસથી લઈ ચાલીસ દિવસના ગાળામાં એક ધારું લખીને પૂરી કરી, એનો દોષ એ બતાવાય કે એ તો ઉતાવળે લખી કાઢી છે. હકીકતે મારી કૃતિઓના જે કંઈ દોષ કે ગુણ હોય તે કટકે કટકે, ઉતાવળે કે અમુક ખાસ જરૂરિયાતને પહોંચી વળવા ખાતર લખ્યાના ગુણદોષ હોઈ શકે નહીં. દોષ કે ગુણ જે કંઈ હોય એનું કારણ તો લેખકની અંદર અગોચર પણ અગોચરપણે પડેલું ચિત્તતંત્ર છે. કોઈ કૃતિ બાર વરસ રાખ્યાથી પરિપક્વ બની જતી નથી. અનેક કૃતિઓ પહેલે જ તડાકે તૈયાર સ્વરૂપે બહાર આવતી હોય છે. હું કશી જ પૂર્વ યોજના કે રૂપરેખા બાંધ્યા વગર પ્રારંભ કરું છું. પ્રારંભ પૂર્વેની મનોદશા અત્યંત અકળાવનારી હોય છે. ચેન પડે નહીં. લખવાની ફરજમાંથી કોઈ પણ વાતે છટકવાની ઈચ્છા થાય. લખવું એ કોઈ સજા કે શાપ સમાન લાગે. લેખક લેખનના વ્યવસાયને પણ મનમાં અને મનમાં ગાળો ભાંડી લઉં, પણ પ્રારંભ કરું એટલે એની મેળે જ આકૃતિઓ ઉપસવા લાગે. આજે મારી કૃતિઓના પ્રૂફ વાંચતા વાંચતા હું પોતે જ વિસ્મય પામું છું કે આવી સૃષ્ટિ, આવી દ્રષ્ટિ મને કોણે સુઝાડી?
પણ તે વિસ્મય ખોટું છે. અકસ્માતો સર્જનની સૃષ્ટિમાં થઈ શકતા નથી. પ્રેરણા જ એકાએક અજવાળા કરી આપતી નથી. પુષ્પના પ્રાગટ્યની ક્રિયા પ્રકૃતિના તાલબદ્ધ નિયમબદ્ધ મહાપ્રયત્નને આધીન હોય છે. પણ પ્રકૃતિ પોતાની મુઠ્ઠીમાંનું એ રહસ્ય કોઈ પાસે ઉઘાડતી નથી. ઉઘાડવાની ઈચ્છા પણ ઉદ્ધતાઈ ભરી કહેવાય. એ જવનિકાનું છેદન કોઈ કરશો નહીં, કરાવશો નહીં. જવનિકા એટલે પડદો. હું નથી હિંડોળે બેસીને લખતો કે નથી અમુક પ્રકારના કાગળ કલમે લખતો. ચોમેરના સંજોગો સાનુકૂળ હોય અને દિલ કોઈ ફૂલ ગુલાબીમાં ડોલતું મસ્તાન બની ગયું હોય તો જ લખાય છે. એવું મેં કદી અનુભવ્યું નથી. પાન ચાવતા કે પીપરમીટ ખાતા કે ખુશ્બો ભર્યા લખાણો કરી શકાય એવો કોઈ અનુભવ કર્યો નથી. બાહ્યોપચાર તો માણસની આદતો છે. સર્જન વ્યાપારની કોઈ અનિવાર્ય પરિસ્થિતિ નથી. છેલ્લા બે મહિનાની વાત કરું. એક તરફથી બોટાદની અસહ્ય ગરમી, બીજી તરફથી એક બાળકને શીતળા માતાએ વાળે વાળે શૂળ પરોવ્યા ને એના પાણી પેશાબની મિનિટે મિનિટની હાજતોની સંભાળ રાખતો જાઓ. પત્નીની માંદગી, વહેલા ઉઠી ચૂલો ફૂંકવાનો, ધૂંધવાતા છાણાનો ધુમાડો આંખોના પાણી જાણે કે બરછીઓ મારી મારીને કાઢતો હોય, એમાં હરસની કાળી વેદના, નાના બાળકોના હાથ ધોણા, એમને પખાળવા એમનો ઝાડો ઉપાડવાની પણ ચાલુ સ્થિતિ, રાતના ઉજાગરા, બીજી અનેક સાંસારિક જંજાળોની હૈયું શોષતી જટિલતા, એની વચ્ચેથી મિનિટો ઝડપી ઝડપી હું ટાગોરની કાવ્ય સમૃદ્ધિમાં ઉતર્યો છું અને મને સંતોષે એવા ભાષાંતરો કરે જાઉં છું. ક્યાં પેલા પસ, પરુ અને વિષ્ટા, ક્યાં રવિન્દ્રનાથના કાવ્યોના ગુલાબ, બંને પડખો પડખ અને સાવ અડો અડ. પણ માં શારદાએ સુગ ચડાવી નથી. બાહ્ય સન્માનના ધૂપ દીપ કે પુષ્પો એણે માંગ્યા નથી. એ તો માં છે, ગુમૂત્રને ગણકારતી નથી. એ તો એક જ સન્માનને માંગે છે, દિલની સચ્ચાઈપૂર્વકના અતૂટ પરિશ્રમને. પરિશ્રમ? હા, એ મેં કર્યો છે. કદી પણ એમાં દિલચોરી કરી નથી.
સહેલાઈથી અને સસ્તે ભાવે સાહિત્ય સર્જાવી નાખવામાં મેં માન્યું નથી અને એવા સતત પરિશ્રમની વચ્ચે મેં કોઈ પણ બાહ્ય પ્રલોભનને આવવા દીધું નથી. સભાઓના પ્રમુખ સ્થાનો, જાહેર ચર્ચાઓની વાંઝણી કડાકૂટ, મોખરે સ્થાન મેળવવાની મહત્વાકાંક્ષા, બંધારણો અને વાદોના ઝઘડા, એ બધી સાહિત્યના તપોવન પર ત્રાટકનારી અપસરાઓના રૂપમાં હું કદી અંજાયો નથી. એને મેં સાહિત્યકારની તપશ્ચર્યાને ધૂળમાં મેળવનાર ગણી છે. એમાં તેઓ જ પડે છે જેમને પરિશ્રમપૂર્ણ ટેબલ વર્ક પાલવતું નથી. પરિશ્રમ મને પ્રિય છે. પરસેવો પાડીને મેળવેલું પરિણામ મીઠું લાગે છે. એ પરિણામ જાહેર જનતાને સંતોષે છે કે નહીં એ પ્રશ્ન પછી ઉઠે છે. હું એક કામ પૂરું કરું છું ત્યારે મારો સંતોષ એ હોય છે કે મારી શક્તિની સમગ્ર મર્યાદા આવી રહ્યા સુધી મેં મહેનત કરી છે. આથી વધારે સારું હું ન જ કરી શક્યો હોત, એ થઈ મારી શક્તિની મર્યાદા. હું મારી જાતને કદી એમ સમજાવી લેતો નથી કે જે પ્રતિષ્ઠા જમા થઈ ગઈ છે એને આધારે હું જે કંઈ ઘસડીને ફગાવીશ તે લોકો ચલાવી લેશે. ના, હું જાણું છું કે સાહિત્યકાર અને પત્રકારનું ગઈકાલ સુધીનું કશું જ લોકો શ્રી પુરાંતે રાખતા નથી, એટલે કે જમા ખાતે રાખતા નથી. અગાઉ તમે બહુ જ અચ્છી કૃતિઓ આપી છે એટલે એકાદ નબળી લોકો નિભાવી લેશે એમ કદી ગણશો નહીં. એથી ઉલટું અગાઉ તમે લોકોને જે આસ્વાદ કરાવ્યો હશે તેથી ઉચ્ચ વાચનની લોકો તમારા તરફથી અપેક્ષા રાખીને બેસશે. માટે બહેતર છે કે કંઈ વધુ ન આપો, પણ જે કંઈ આપો એ તમારા સો ટકા શ્રમનું અને તમારો પોતાનો સંતોષ પ્રાપ્ત કરી શકેલું પરિણામ જ હોવું જોઈએ. પછી શક્તિ જે નવા સીમાડા પાર નથી કરી શકતી તેના માટે વલખા શા માટે મારવાના? તમારો સ્વધર્મ તમારી શક્તિ મર્યાદા તેમજ જે વર્ગને તમે પહોંચવા માંગો છો તેની મર્યાદા નક્કી કરી લેવાનો છે. હું એવી બંને મર્યાદા બાંધી શક્યો છું એટલે દિલને ધક્કા ખાવાના પ્રસંગો ઓછા આવે છે. છતાં લોકપ્રિયતા જેટલી વિશાળ એટલા પ્રમાણમાં આપણે લોકદ્રષ્ટિની વેધક રોશનીના ભોગ પણ રહેવાના.
જે લેખક વિદ્વદ વર્ગ અને જનસામાન્ય બેઉનો સન્માનનીય બને તેને માટે એ બેઉ ઘંટીના પડ જેવા બની રહે. પ્રામાણિક વિરોધમાં કેટલોક તેજદ્વેષ પણ કામ કરે. એ ઉપરાંત પત્રકારત્વમાં પડેલા સાહિત્યકારની સામે સાચા ખોટા પૂર્વગ્રહો પણ જન્મે અને એ બધાની શિરટોચે સાહિત્યકારના એકલ માર્ગી અને આત્મમગ્ન ચિત્તતંત્રને કારણે અને એને વિશે ગેરસમજૂતીઓ જન્મે એવા પણ વલણો એનાથી ધારણ કરી બેસાય. દાખલા તરીકે હું મારા ગીતો વાતોના કાર્યક્રમની વધુ પડતી માંગણીઓને સન્માની ન સત્કારી ન શકું એટલે મોટી ફી લઉં છું, માનનો ભૂખ્યો છું કે ઘમંડી છું એવી માન્યતા પણ ચાલે. લેખન પ્રવૃત્તિમાં જબરા વિક્ષેપ પાડતા આંચકા આવ્યા આંચકા આવા કારણોથી લાગ્યા જ કરે. મારા સુભાગ્યે એ આંચકા મારા હિસ્સે પ્રમાણમાં ઓછા આવ્યા છે, તેમ છતાં એવા ઘાવ ઝીલી લઈને મૌનનું પાલન કરવાથી મારી માનસિક ક્ષમતા સચવાઈ શકી છે અને એવી ક્ષમતાની રક્ષા એ જ સર્જન કલાને દીર્ઘજીવી બનાવે છે. સ્નેહાધીન ઝવેરચંદ મેઘાણી. હું ઈચ્છું વિદ્યાર્થી મિત્રો કે મેઘાણીના પત્રો તમે વાંચો તો તમને એક આખી એ સમયગાળાની સાહિત્યિક દુનિયામાંથી, એ કડાકૂટમાંથી મેઘાણી કેવી રીતે લખતા, આટલા બધા પ્રશ્નો વ્યક્તિગત શરીરના અનેક પીડાઓ અને છતાંય એ માણસે છેલ્લા શ્વાસ સુધી લખ્યું અને કેટલું કામ કર્યું, કેટલું માની ન શકાય એટલું.